મોરબી લીલાપર સ્મશાન ખાતે સ્વર્ગીય ઉદયસિંહજી મનુભા જાડેજાના પરિવારનો નિર્મિત ગેસ આધારિત સ્મશાન ઓફિસ બિલ્ડિંગનું લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા તથા ટંકારા પડતરીના ધારાસભ્ય દુર્લભજી દેથરિયા, પરમ પૂજ્ય મહંત શ્રી દામજી ભગત નકલંક મંદિર બગથળા, પૂજ્ય મહંત શ્રી બાવેશ્વરીબેન રામધન આશ્રમ મહેન્દ્રનગર તથા પૂજ્ય મહંત શ્રી હંસાગીરી માતાજી ગિરિનારી આશ્રમનું સન્માન સાલ ઓઢાડી ટ્રસ્ટીશ્રીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ભાલોડિયા દ્વારા દાતા પરિવારના શ્રી જયુભા જાડેજા તથા ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ કારિયા દ્વારા દિલુભા જાડેજાનું સાફા પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. આજના શુભ દિવસ એટલે કે પવિત્ર રામનવમીના દિવસે ગૌશાળા દ્વારા દરેક ગાયના ઘાસચારા માટે રૂપિયા 51,000 જીવદયામાં વાપરવામાં આવશે. અહેવાલ મા ન્યૂઝ, સોલંકી હિમાંશુ, મોરબી.
મારું નામ દિલુભા ઉદયસિંહ જાડેજા.
આજે આ સ્મશાન ખાતે નવી ભઠ્ઠીનું કંઈક લોકાર્પણ કરવામાં આવ્યું, શું કાર્યક્રમ હતો અને શું હતું?
આજે શમશાન ભટ્ટી જે વિદ્યુત શમશાન છે તેમાં ઓફિસ કાર્યાલયનું ઓપનિંગ હતું.
ઓપનિંગ હતું. એમાં કોણ કોણ મહાનુભાવો જોડાણા હતા અને કેના દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું?
આનું લોકાર્પણ અમારા પરિવાર તરફથી, એટલે કે સ્વર્ગ ઉદયસિંહ મનુભા જાડેજા, જયદીપબેન કંપનીવાળા વવાણિયાવાળા તરફથી આ બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન માટે યોગદાન આપેલ અને આજે આનું લોકાર્પણ સંતો મહંત અને હાથે કરેલ.
લોકાર્પણ સિવાય બીજા શું શું કાર્યક્રમો હતા?
અહીંયા લોકાર્પણ સિવાયના કાર્ય અહીંયા ભાઈ કાર્યાલયમાં શિક્ષણની પ્રવૃત્તિ ચાલુ કરવી છે, યજ્ઞની પ્રવૃત્તિ, સંસ્કૃતની ભાષાની પ્રવૃત્તિ, બધી અલગ અલગ પ્રવૃત્તિ અમારી જે સંસ્થા છે એ કરશે.
તમારું નામ જણાવજો.
મારું નામ પ્રવીણભાઈ ભાલોડિયા. શાંતિધામ ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના મારા મોટાભાઈ મનુભાઈ ઉકાભાઈ ભાલોડિયા આજથી 24 વર્ષ પહેલાં કરેલી. ત્યારથી અત્યાર સુધી સેવાકીય પ્રવૃત્તિ અને બધું અમે કરીએ છીએ. ગૌ શાળાઓમાં દાન આપીએ છીએ. આજે દિલુભા તરફથી જે ઓફિસ કાર્યાલય બિલ્ડિંગનું દાન આપ્યું એનું લોકાર્પણ કરેલ છે અને આમાં અમે કમ્પ્યુટર ક્લાસ, ગરીબ વિદ્યાર્થીઓને શિક્ષણ અને ગૌ સેવા એવા બધા સેવાકીય કાર્ય કરીએ છીએ આ સંસ્થામાંથી.